સામે આવી રહ્યા છે મોટા સમાચાર. જે રીતે એક બાદ એક વળાંકો સામે આવી રહ્યા છે તેવામાં રાજકોટ આગકાંડ મામલે કેન્દ્રીય ગૃહમંત્રી કરી શકે છે બેઠક. જી હા, રાજકોટ આગકાંડને લઈને કેન્દ્રીય ગૃહમંત્રી આવતીકાલે બેઠક કરી શકે છે, આ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. રાજકોટ એરપોર્ટ પર અમિત શાહ બેઠક કરી શકે છે. આપને જણાવી દઈએ, અધિકારી, સાંસદ કે મેયર સાથે બેઠક કરીને આ મુદ્દે ચર્ચા કરી શકે છે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવતીકાલે રાજકોટ એરપોર્ટ પર જ હાલ તો સાંસદ અથવા કોઈ ઉચ્ચ અધિકારી સાથે બેઠક કરી શકે છે, વિગતો સામે આવી રહી છે. આપને જણાવી દઈએ, રાજકોટમાં જે રીતે પૂરો આગકાંડ સામે આવ્યો છે અને તેને લઈને હવે રાજકારણ પણ ગરમાયું છે. એક બાદ એક હવે કાર્યવાહી પણ થઈ રહી છે. ત્યાં સુધી કે એસીબી દ્વારા પણ ફાયરના અધિકારીઓને ત્યાં દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અનેક સવાલ ઉઠી રહ્યા છે. આ સવાલો વચ્ચે હાલ તો સરકાર માટે પણ એક મોટો પડકાર કે આ પરિસ્થિતિમાંથી બહાર કેવી રીતે આવું, તેની વચ્ચે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની બેઠક થઈ શકે છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ ફોન લાઈન પર. ગૌરવ, ખૂબ જ મહત્વપૂર્ણ આ બાબત, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બેઠક કરી શકે છે રાજકોટ આગકાંડ મામલે.
ચોક્કસ જ નિધિ, આવતીકાલે જ્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે તે ગીર સોમનાથ ખાતે સોમનાથ દાદાના દર્શન કરવા માટે થઈને આવી રહ્યા છે અને એ દરમિયાન તેમનું રાજકોટ ખાતે એરપોર્ટ પર ટૂંકું રોકાણ છે તે કરવામાં આવ્યું છે. ટૂંકું રોકાણ દરમિયાન જિલ્લા કલેક્ટર, પોલીસ કમિશનર અને મ્યુનિસિપલ કમિશનર છે કે તેઓ પ્રોટોકોલ મુજબ હાજર છે તે રહેતા હોય છે અને તેની સાથે પદાધિકારીઓમાં મેયર, રાજકોટ શહેર ભાજપના પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા છે તે ઉપસ્થિત રહે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. તેની વચ્ચે ત્યાં એરપોર્ટ પર ટૂંકું રોકાણ દરમિયાન તેઓ અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે બેઠક કરે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે અને તે ત્યારબાદ તેઓ 4 વાગે સોમનાથ માટે રવાના છે તે થાય તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે અને ત્યાં તેઓ રાત્રે રોકાણ છે તે કરવાના છે. એ દરમિયાન અગ્નિકાંડને લઈને તેઓ અધિકારીઓ સાથે મિટિંગ છે તે કરી અને પૂરી માહિતી છે તે મેળવવાના છે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.